તે અકોલાનો સંઘ ગુરુદેવની પાસે આવે છે. અંતિમજી તીર્થની અંદર બહુ મોટી તકલીફો શરૂ થઈ ગઈ હતી. છાસવારે ને છાસવારે કોઈને કોઈ પ્રોબ્લેમો ઊભો કરવામાં આવતા હતા. ચાહે સાધ્વીજી ઉપર પણ આક્રમણ કરવામાં આવ્યું હતું. અમારા હેમરત્ન સુરી મહારાજ પણ
ની વૃષ્ટિની અંદર ભીંજાવાનો અવસર છે. એ અવસરમાં સૌ આપણે પૂજ્યશ્રીની નિશ્રામાં અરિહંત પરમાત્માની આરાધનામાં લીન બનીએ, એ જ વિતરાગ વાણી.
તે અકોલાનો સંઘ ગુરુદેવની પાસે આવે છે. અંતિમજી તીર્થની અંદર બહુ મોટી તકલીફો શરૂ થઈ ગઈ હતી. છાસવારે ને છાસવારે કોઈને કોઈ પ્રોબ્લેમો ઊભો કરવામાં આવતા હતા. ચાહે સાધ્વીજી ઉપર પણ આક્રમણ કરવામાં આવ્યું હતું. અમારા હેમરત્ન સુરી મહારાજ પણ
રાજાની આજ્ઞા થઈ, બંને નીકળ્યા છે અને પ્રવાસ માટે નીકળ્યા છે. તો જ્યાં આગળ વધતા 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 આ વિદર્ભ દેશની અંદર હિંગોલી ગામ છે, એ ગામના વનવગડામાં આવે છે. હા, બહુ શોર્ટમાં એક બીજની વાત કરું છું તમને કે આ બીજ, આ અંકુરો ક્યાંથી ફૂટ્યો છે? આ ખર અને દૂષણ. હવે ભૂખ તો લાગે, વિમાનને લેન્ડિંગ કર્યું જંગલની અંદર અને હવે એક વિચાર આવ્યો કે પેટ પૂજા.
ગીતા અને મહાભારતના પ્રવચનો દ્વારા તીર્થમાં લાગેલી અશાંતિની આગને નિશ્ચિતપણે કોઈ ઠારી હોય, એનો સમગ્ર શ્રેય કોઈ આપવો હોય તો પન્યાસ ચંદ્રશેખર વિજયજી મહારાજાને આપવો પડશે. અને એ સમયે 400 400 યુવાનો ઊભા થઈને કહે છે, ગુરુદેવ, આ તીર્થ માટે પૈસા નહીં, આ તીર્થ માટે સમય નહીં, આ તીર્થ માટે બલિદાનની જરૂર પડી ને તો અમે 400 400 પોતાનું લોહી કાઢી અને સહી કરીને આપ્યા. ગુરુદેવ, તીર્થ માટે જીવન આપવા તૈયાર છીએ. ત્યારે અંતરિક્ષ તીર્થ અહીંયા સુધી પહોંચી શક્યું છે. આજે બધાને વંદન કરવા છે.
તુજ શાસનની રક્ષા કાજે કુરબાની છે મારી, અંગે અંગે વ્યાપી ગયો છે જીન શાસન તમારી. પ્રાણ અમારું ઋણ તમારું, પ્રાણ અમારું ઋણ તમારું, વીર શાસન તારું. વંદે શાસનમ, વંદે શાસનમ, વંદે શાસનમ, વંદે શાસનમ.
અને આ એની ઘટવાને તો આગળ લેવી છે, એ પૂર્વે ઉદારતા અને નમ્રતાના બલિદાનને પણ જોવું છે. ત્યારે અંતરિક્ષ તીર્થ સંસ્થાનનું મંડળ ગચ્છાધિપતિ જયબોધ મહારાજા પાસે પન્યાસ ચંદ્રશેખર મહારાજના પ્રાણ ભરવા પછી પહોંચ્યું છે અને કહે છે.
કે અમારે તો બહુ મોટું અંતરિક્ષ તીર્થમાં યાત્રિકો આવે ને એના માટે શું કરવું જોઈએ? તો કે બહુ જ મોટું જિનાલયનું નિર્માણ તમે કરશો. તે ટ્રસ્ટ મંડળ સાહસિક રીતે બોલ્યું, તો સાહેબ પ્રતિષ્ઠા કરવા તમે પધારશો ને? ના, કે હું નહીં આવું. તો ટ્રસ્ટ મંડળ કે એમ કેમ ચાલે સાહેબ, પ્રેરણા તમારી તો પ્રતિષ્ઠા પણ તમારી હોવી જોઈએ ને સાહેબ, તો શું કરશો, આપના પ્રતિનિધિ કોણ આવશે? અને ત્યારે જયઘોષશ્રી મહારાજના સામે પોતાના સમુદાયના 51 આચાર્યોનું લિસ્ટ હોવા છતાં કહેશે, હું અહીંયાથી વિનંતી ભક્તિ યોગાચાર્ય યશોવિજય સુરી મહારાજાને કરું છું, સાહેબ ત્યાંથી આવશે. જો જીન શાસનનું નામ લેવાતું હોય અને ઠંડા ઠંડા બેસી રહીએ તો મળેલા જીન શાસન.
આ તમે જેટલી તાળી પાડી ને એ આ બે ઘરે રિયાઝ કરે એમાં પડોશીઓ તાળી પાડે છે. હજુ ડીમ લાઇટ થઈ નથી એમ. અને અમને એમ હતું કે ઇન્ક્લુડિંગ મી, એમાં હું વાર નથી, આપણાને જમણવારમાં પડાપડી કરવાની ટેવ હોય, પણ ઇતિહાસ બદલાયો છે, લોકોને સાંભળવાની પડાપડીમાં ઇન્ટરેસ્ટ છે. એટલે આપણને ખુરશી ન મળે ને તો આગળ રેમ્પ સહિત
દ્રવ્યનું જિનાલય બનાવો તો ચોક્કસપણે ચોક્કસપણે અંતરીક્ષ પાર્શ્વનાથ ભગવાન આવશે. એટલે જેને પણ એમ હોય ને મારી વ્યક્તિગત આરાધના સંઘથી મોટી છે, એને આ સાંભળી લેવું જોઈએ. એકલી કરેલી 700 સામાયિક કરતા સંઘમાં કરેલું એક પ્રતિક્રમણ ચડી જાય છે, એ આ પુરાવો મળે છે. વ્યક્તિગત આરાધના મોક્ષથી નજીક લઈ જઈ શકે, સંઘની આરાધના જ મોક્ષ અપાવી શકે છે. આ શ્રીપાલ રાજા ઇતિહાસ આ શીખવે છે. ભગવાનને લાવવાની મથામણના સાથે આ ખાનદાની આપણાને શીખવે છે. કરોડો રૂપિયાનું વ્યક્તિગત કરેલા સુકૃત કરતા સંઘમાં લખાવેલી એક આણી ચડી જાય છે. કારણ કે તીર્થંકર પરમાત્માથી દેશના આપતા પહેલા જે સંઘને નમસ્કાર કરે છે, કારણ કે સંઘ વગર કોઈનો ઉદ્ધાર નથી. અને સંઘે દ્રવ્ય એકત્રિત કર્યું, ખૂબ નાનું જિનાલય બન્યું, સમય આવ્યો અને આ વખતે બધા તૈયાર છે, બધા હોશની અંદર છે. અને આ બાજુ એક પછી એક ઓમ પુણ્યામ પ્રિયંતામના નાદ સંભળાય છે. સકલ શ્રી સંઘના શ્રાવકો આગળ છે. આ વખતે શ્રીપાલ રાજાને પણ આગળ રાખ્યા છે. અને નવંગી ટીકાકાર અભયદેવ સુરીશ્વરજી મહારાજા મહાસુદ આઠમ વિક્રમ સંવત 1145ની અંદર ધ્યાનસ્થની અંદર જાય છે. અને અંતરીક્ષ પાર્શ્વનાથ ભગવાન જે 7 હાથ ઉપર હતા એને 7 અંગુલ ઉપર કરી અને આ વિશ્વની સૌથી પહેલી પ્રતિષ્ઠા નવંગી ટીકાકાર આચાર્ય અભયદેવ સુરીશ્વરજી મહારાજા કરે છે. બોલે અંતરીક્ષ પાર્શ્વનાથ ભગવાન કી. વાપરવા માટે હેમરત્ન વિજયજી મહારાજા બેઠા છે અને શિષ્ય આવીને બૂમ પાડે છે કે ગુરુદેવ, અસામાજિક તત્વ સાધ્વીજી ભગવાનનું શીલ હરણ કરવા માટે આવ્યા છે. ત્યારે ત્યાં ઊભા થઈ સાધ્વીજી ભગવાનના ઉપાશ્રયના બારણા પાસે પોતે ઊભા રહી ગયા છે. અને સામે રહેલા અસામાજિક તત્વના હાથમાં ચપ્પુ છે, સાકર છે, લાકડી છે, બધું જ છે. અને આ એકલો ઓઘો લઈને આ મુનિ શ્રી હેમરત્ન વિજયજી મહારાજા ઊભા છે. અને સામેથી પેલા લોકો કહે છે, તું અકેલા કુછ નહીં કર પાએગા, થોડે ઘંટે કે લીએ ખીસ કર, હમ હમારા કામ પૂરા કર દેંગે, બાકી તેરે કો જો કરના હૈ વો કર, તું અકેલા ક્યા કર પાએગા, તેરે में અકેલે में તાકાત ક્યા, વૈસે તો તુમ લોગ અહિંસક હો, હાથ ભી નહીં ઉઠા પાઓગે. અને ત્યારે સામે 500 માણસ ઊભું હોય, હૃદયમાં અંતરીક્ષ તીર્થ હોય.
ના કરી શકે, જગ્યા ઉપર ઊભા તો થઈ શકે ને, ખુરશીઓ નહીં જાય. એવરીવન.
અંતરમાં
ના કરી શકે, જગ્યા ઉપર ઊભા તો થઈ શકે ને, ખુરશીઓ નહીં જાય. એવરીવન.
અંતરમાં
અમદાવાદ રાજનગરની અંદર અંતરિક્ષની ભાવયાત્રા છે. એક
લાવ અંતરમાં, અંતરમાં,